Vadodara ના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા રાજીવનગર અને બાલાજીનગર વચ્ચે બનાવેલ ઓડનગરનો કાંસનો એક ભાગ ધડાકાભેર ધરાશાયી થઈ ગયો હતો. ધડાકાભેર કાંસ તૂટતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. કાંસ બન્યું ત્યારથી આજ સુધી ક્યારેય સફાઈ કરવામાં ન આવી હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ લગાવ્યો છે. પાલિકાની પ્રી મોન્સૂનની હવા કાઢતા સ્થાનિકો બનાવને લઈ અને રોષે ભરાયા છે. બનાવની ગંભીરતા જોતા પૂર્વ ઝોનના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા. મેયરનો વોર્ડ છતાં મેયર પિંકીને ફોન નહીં ઉપાડતા હોવાનો સ્થાનિક લોકોનો આરોપ છે.
2-3 દિવસ વરસાદની આગાહી છે. જો એ આગાહીના અનુસંધાને કોર્પોરેશન સફાળું ન જાગે તો લગભગ સોસાયટીમાં આવેલા 200 મકાનોને બહુ મોટી જાનહાનિ તેમજ માલ મિલકતને નુકસાન થાય એવું છે. અને જે નીચેના જે એક રૂમ રસોડાના મકાનો છે કે નીચેના ભોંયતળિયાના જે મકાનો છે એમાં સંભવિત લગભગ 12થી 15 ફૂટ પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો કોર્પોરેશનને તથા સરકારને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે વગર ટાઈમ કે ભાઈ 10 વાગ્યા 11 વાગ્યાની તાત્કાલિક જેવો મેસેજ મળે એવો આપ સફાઈ કર્મચારીઓ સાથે કોર્પોરેટર હાજર થાય તે અમારા સોસાયટીઓ.